નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું વિજય પ્રજાપતિ અને આજે આપણે જોવાના છીએ નિત્યસમનો ઉપયોગ કરીને દાખલા. બરાબર? નિત્યસમ તો ઘણા બધા છે, પણ આજે આપણે એક જ નિત્યસમનો ઉપયોગ કરવાના છીએ, વર્ગવાળું નિત્યસમ. બરાબર? એના દ્વારા આપણે દાખલા જોઈએ. તો શરૂઆત કરીએ મિત્રો આપણે. તો પહેલાં પહેલાં બે નિત્યસમ લખીએ. તો વર્ગ માટે બે નિત્યસમ, એ પ્રમાણે ઘન માટે પણ બે નિત્યસમ. આજે ખાલી આપણે વર્ગનું નિત્યસમ જોવાના છે. તો જુઓ, એક્સ પ્લસ વાયનો વર્ગ. એક મિનિટ, ચલો જોઈએ આપણે વર્ગ માટે નિત્યસમ. એક્સ પ્લસ વાયનો વર્ગ, એક્સ પ્લસ વાયનો વર્ગ, એ પ્લસ બીનો વર્ગ પણ ચાલે, બંને સેમ જ છે. બરાબર? આ એક્સ પ્લસ વાયનો વર્ગ, એક્સ પ્લસ વાયનો વર્ગ એટલે તો પહેલા પદનો વર્ગ કોનો? તો કે એક્સનો વર્ગ વત્તા બે. આ નિત્યસમ છે, આના પરથી આપણે દાખલો જોવાનો. પણ નિત્યસમ કઈ રીતે આવે એ જુઓ તમે. પહેલા પદનો વર્ગ વત્તા સૂત્રના બે, ટુ એક્સ વાય, પછી એક્સ અને વાય બંને જોડે લઈ લેવાના, બંને ગુણાકારમાં, એટલે કે ટુ એક્સ વાય વત્તા બીજા પદનો વર્ગ કોનો? તો કે વાયનો વર્ગ. ફરીથી જુઓ, એક્સ વત્તા વાયનો વર્ગ, પ્રથમ પદનો વર્ગ વત્તા બે, આ સૂત્રના બે, પછી એક્સ વાય, એક્સ વાય જોડે લેવાના, પછી વત્તા બીજા પદનો વર્ગ એટલે વાયનો વર્ગ. ખબર પડે? આ સૂત્ર આપણે એ બી પ્રમાણે લખીએ. તો જુઓ મિત્રો કે એ પ્લસ બીનો વર્ગ, સેમ સૂત્ર, કોઈ ફરક પડે ના. હવે એક્સ વાય હતું એ બી છે, બરાબર? તો પહેલાં પહેલું શું કરવાનું? તો કે પહેલા પદનો વર્ગ એટલે કોનો? તો કે એનો વર્ગ વત્તા બેના બે, સૂત્રના બે, પછી ટુ એ બી, એ બી એટલે બંને ગુણાકારમાં લેવાના છે કે ટુ એ બી વત્તા પછી તો કે બીજા પદનો વર્ગ એટલે બીનો વર્ગ. આ ખાલી નિત્યસમ છે, બરાબર? આના પરથી આપણે દાખલો જોઈએ. આ પ્લસ વાળું પછી માઇનસ વાળું જોઈએ, બરાબર? આ પ્લસ વાળા બે નિત્યસમ, એક એક્સ વાય વાળું અને એક એ બી વાળું, બંને સેમ જ છે. આના પરથી આપણે દાખલો જોઈએ. તો શરૂઆત કરીએ મિત્રો દાખલાની. તો ચાલો એક સંખ્યા લઈએ આપણે, ગમે તે કોઈક સંખ્યા લઈએ. ચલો કે ટુ એક્સ વત્તા ત્રણ વાયનો વર્ગ. આ નિત્યસમનો, આ સંખ્યાનો ઉપયોગ કરી, નિત્યસમનો ઉપયોગ કરીને આપણે ગણતરી કરવાની છે. પહેલાં પહેલું સૂત્ર લખીએ. સૂત્ર કયું આવે? જુઓ, અહીં એક્સ વાય છે એટલે એક્સ વાય વાળું સૂત્ર આવશે. એટલે કયું સૂત્ર? તો લખીએ આપણે સૂત્ર એક્સ પ્લસ વાયનો વર્ગ બરાબર એક્સનો વર્ગ વત્તા વાયનો વર્ગ, સોરી એક્સનો વર્ગ વત્તા ટુ એક્સ વાય વત્તા વાયનો વર્ગ, બરાબર? આ નિત્યસમ લખો તો પણ ચાલે અને ના લખો તો પણ ચાલે. આપણને ખબર પડી જોઈએ કે કયું નિત્યસમનો ઉપયોગ થાય છે, બરાબર? ચલો હવે આ સંખ્યાને આપણે આ નિત્યસમમાં ફેરવીએ. હવે પહેલાં પહેલું યાદ રાખવાનું કે આ પ્રથમ પદ છે ને એને એક્સ વાળું પદ કહેવાય અને બીજા પદને વાય વાળું પદ, બરાબર? તો ચલો એક્સનો વર્ગ એટલે એક્સનો વર્ગ એટલે કોનો? તો કે પ્રથમ પદનો વર્ગ કહેવાય ને. કોનો વર્ગ કહેવાય? તો કે બે એક્સનો વર્ગ. જુઓ એક્સ એટલે આ એક્સ વાળું પદ છે એટલે બે એક્સનો વર્ગ. સૂત્રમાં એક્સનો વર્ગ હતા એટલે કે બે એક્સનો વર્ગ વત્તા બેના બે. હવે આવ્યું એક્સ અને વાય વાળું પદ. એક્સ વાળું પદ એટલે કયું? કે આ પદ. કયું પદ? તો કે બે એક્સ વાળું. વાય એટલે તો કે વાય વાળું પદ. વાય વાળું પદ કયું? તો કે ત્રણ વાય વાળું. ખબર પડે છે ને? આ એક્સનો વર્ગ, આ સૂત્ર પ્રમાણે એક્સનો વર્ગ વત્તા સૂત્રના બે એક્સ વાય, એક્સ વાય એટલે એક્સ અને વાય એટલે કે બે એક્સ અને ત્રણ વાય વત્તા વાયનો વર્ગ એટલે કે વાયનો વર્ગ એટલે કોનો? તો કે ત્રણ વાયનો. તો ત્રણ વાયનો વર્ગ, બરાબર? આ સંખ્યાને આપણે સૂત્ર પ્રમાણે ફેરવ્યા. હવે એનું સાદુરૂપ આપવાનો, દાખલો પૂરો. તો લખીએ ચલો બે એક્સનો વર્ગ, આપણને ખબર છે બે એક્સનો વર્ગ એટલે તો બેનો વર્ગ થાય ચાર, એટલે ચાર એક્સનો વર્ગ વત્તા આ બધે બધા ગુણાકારના સંબંધમાં છે. જુઓ વચ્ચે કોઈ ચિહ્ન નથી, આખું પદ ગુણાકારના સંબંધમાં એટલે ગુણાકાર કરવાનો. તો બે દુના ચાર, ચાર એક્સ, ચાર એક્સ ગુણ્યા ત્રણ વાય એટલે ચાર તરીના બાર એક્સ વાય. જોજો ફરતી બે દુ તો કે ચાર એક્સ જોડે એક્સ છે, બરાબર ને? એટલે એક્સ ગુણવાના, તો બે દુના ચાર એક્સ, ચાર એક્સ ગુણ્યા ત્રણ વાય એટલે ચાર તરીના બાર વાય વત્તા ત્રણ વાયનો વર્ગ, ત્રણનો વર્ગ કે નવ, એટલે કે નવ વાયનો વર્ગ. આ પ્રમાણે જવાબ મળે, બરાબર? આ એક સંખ્યા હતી ખાલી ઉદાહરણ પ્રમાણે. આ જે દાખલા છે ને આ નિત્યસમ એ ધોરણ છ થી લઈને દસ સુધી આવે, દરેકે દરેક ધોરણમાં આવે, બરાબર? તો આવા તમારા દાખલા શીખવા હોય તો મારી યુટ્યુબ ચેનલ ચાલે જ છે Maths Maharathi કરીને, બરાબર? તેની મુલાકાત લેજો, તમને દરેક ધોરણના દરેક વીડિયો પાયાથી તમને જોવા મળશે, બરાબર? ચલો બીજું નિત્યસમ જોઈએ આપણે. આ પ્લસ વાળું હતું તો આપણે માઇનસ વાળું જોઈએ. હા, પ્લસ વાળામાં ખબર પડી મિત્રો? તો માઇનસ વાળું નિત્યસમ જોઈએ અને એના પરથી આપણે એક દાખલો જોઈએ, બરાબર? તમને આવડશે સો ટકા. એક ઉદાહરણ લઈ લેવું છે.
ચલો ડાયરેક્ટ આપણે બીજું નિત્યસમ જોઈ લઈએ. હવે માઇનસ વાળું નિત્યસમ, તો કે એક્સ માઇનસ વાયનો વર્ગ. પેલા આમ પ્લસ હતું એટલે આખું સૂત્ર પ્લસમાં આવતું, આ માઇનસ વાળું આવ્યું, બરાબર? એટલે ધ્યાનમાં રાખજો. માઇનસ વાળું નિત્યસમ એટલે એક્સનો વર્ગ. ચલો પહેલાં પેલું કોનું થાય કે પહેલા પદનો વર્ગ એટલે એક્સનો વર્ગ. પછી અહીં જોજો, આ સૂત્ર માઇનસ વાળું છે એટલે પ્રથમ પદ અહીં કેવું આવે કે માઇનસ આવે. એક્સનો વર્ગ માઇનસ સૂત્રના બે એક્સ વાય એટલે કે એક્સ વાય વત્તા બીજા પદનો વર્ગ. બીજો પદ એટલે કયું થાય કે વાયનો વર્ગ. ખાલી આ આ બાજુ એકલું છે એટલે મધ્યમ પદમાં એકલું માઇનસ આવે, બરાબર? બાકી આખે આખું સૂત્ર પ્લસમાં છે, ધ્યાનમાં રાખજો. પાછળ માઇનસ ના કરતા, વાય માઇનસ એટલે માઇનસ ના કરતા, હા, ધ્યાનમાં રાખજો. આ છે માઇનસ વાળું સૂત્ર, બરાબર? એક્સ વાય પ્રમાણે. હવે એ બી પ્રમાણે લઈ લઈએ તો કે એ માઇનસ બીનો વર્ગ બરાબર પ્રથમ પદનો વર્ગ માઇનસ સૂત્રના બે એ બી એટલે એ બી વત્તા બીજું પદ એટલે કયું થાય કે બીનો વર્ગ, પણ કેવો કે પ્લસનો વર્ગ. અહીં માઇનસ છે પણ આ બાજુ છતાંય પ્લસ આવે, બરાબર? આ તો નિત્યસમ કોનું? તો કે માઇનસ વાળા સૂત્રનો આપણે દાખલો જોઈ લઈએ આના પરથી, બરાબર? ખબર પડે છે ને? આવા દરેક તમારે જે પાયાનો ટોપિક શીખવા હોય તો આપણી યુટ્યુબ ચેનલ છે એમાં મુલાકાત લેજો, બરાબર? તમને ઘણું બધું શીખવા મળશે. તો એક સંખ્યા લખીએ આપણે ગમે તે. જો આપણે એ બી વાળી લખીએ, હોય પહેલાં એક્સ વાય વાળી લખીએ તો એ બી વાળી લખીએ. તો સંખ્યા લખીએ આપણે કે ત્રણ એ માઇનસ ટુ બીનો વર્ગ. રેડી? આગળના દાખલા આપણે એક્સ વાય લીધા હતા, આમાં એ બી લઈએ. ત્રણ એ માઇનસ ટુ બીનો વર્ગ. આ ખાલી વર્ગના નિત્યસમના ઉપયોગ પરથી જ દાખલા છે, બરાબર? બીજા વિડીયોમાં તમને ઘન પરથી જોવા મળશે. એમ દરેકે દરેક નિત્યસમના તમને એક સેપરેટ વીડિયો બનાવવાનો છું, તો ખાસ જોજો. ચલો પહેલાં પેલું ત્રણ એ માઇનસ ટુ બીનો વર્ગ, આ સંખ્યા સૂત્ર મૂકીએ આપણે પહેલાં પેલું, તો કે એ માઇનસ બીનો વર્ગ બરાબર એનો વર્ગ minus two A B plus બીનો વર્ગ. સૂત્ર તમને આવડે જ છે. આને એ તરીકે લેવાનો, આને બી તરીકે લેવાનો. ચલો એનો વર્ગ એટલે આ સૂત્ર મેં એટલા માટે લખ્યું, તમે સૂત્ર ના લખો તો પણ ચાલે, કે સૂત્ર લખો ને તમે તમને ખબર પડે કે એ મારે કોને લેવાનો, બી કોને લેવાનો, બરાબર? આ પ્રમાણે. તો ચલો એનો વર્ગ એટલે એ એટલે કયો? તો કે ત્રણ એનો વર્ગ માઇનસ બેના બે. એ એટલે પ્રથમ પદ, એટલે કયું પદ? તો કે ત્રણ એ. ચલો બી, બી એટલે કયું પદ? તો કે આ રહ્યું પદ. કયું પદ? તો કે ટુ બી. તો અમુકને પ્રશ્ન થાય કે આગળ ટુ બી આગળ માઇનસ છે તો માઇનસ લેવાના કે ના, પ્લસ જ લેવાય. આ શું આ સંખ્યાના માઇનસ છે, બરાબર? એટલે આ તો પ્લસમાં જ લેવાનું.
વત્તા બીનો વર્ગ એટલે બી એટલે કયું થાય કે આ પદ, એટલે ટુ બીનો વર્ગ. હવે જુઓ, હવે સાદુરૂપ આપવાનો દાખલો પૂરો. ત્રણ એનો વર્ગ, તો ત્રણનો વર્ગ થાય નવ, એટલે કે નવ જોડે એ તો હતા જ, નવ એનો વર્ગ, બરાબર? આ માઇનસના માઇનસ. હવે જોજો ખાસ, આ આખા પદ વચ્ચે ગુણાકારનો સંબંધ, વચ્ચે કોઈ ચિહ્ન નથી આખા પદ વચ્ચે, બરાબર? ટુ એ બી વચ્ચે, તો બધાને આપણે ગુણાકાર કરવો પડે. તો ત્રણ દુના છ, છ દુના બાર. જુઓ, ત્રણ દુ છ જોડે એ ગુણાયેલો છે એટલે છ એ, અને છ એ ગુણ્યા ટુ બી એટલે છ દુના બાર એ બી, બરાબર? હવે છેલ્લું પદ વત્તા ટુ બીનો વર્ગ એટલે ટુ બી એટલે તો કે બે નો વર્ગ થાય ચાર અને બીનો વર્ગ. આ તો વર્ગના નિત્યસમનો ઉપયોગ કરીને દાખલા, બરાબર? બીજા વિડીયોમાં આપણે નેક્સ્ટ વિડીયોમાં જોઈશું ઘનના સૂત્રનો ઉપયોગ કરીને દાખલા, બરાબર? તો thank you મિત્રો, મળીએ નેક્સ્ટ વિડીયોમાં.